હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ Ashvi's Kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરીશ ખાટા મીઠા બાજરીના વડા. તો આપણે આજે મેથી બાજરીના વડા બનાવીશું. ખૂબ જ સરસ ગુજરાતી ફેમસ વાનગી છે, જે આપણે સાતમ આઠમ વખતે બનાવીએ છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે જે આપણે એનો ટેસ્ટ આપવાનો છે ખાટો મીઠો, તો એના માટે આપણે દહીં લઈ લઈએ. તો અહીંયા મેં ખાટું દહીં લીધું છે. તો મેં અહીંયા ત્રણ મોટા ચમચા જેટલું દહીં લીધું છે. હવે આપણે એમાં ગોળ નાખી અને આપણે ગોળ ઓગાળી દઈએ. તો આ રીતે મેં અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. તમે જે રીતે ખાટું મીઠું ટેસ્ટ તમે ટેસ્ટ એકોર્ડિંગ તમે અંદર વધારે ઓછો લઈ શકો છો. તો આ રીતે આપણે થોડું હલાવતા જઈને આપણે એને થોડી વાર માટે રવા દઈશું. તો સૌથી પહેલાં આપણે લોટ લઈ લઈએ. તો આપણે બધો લોટ ચાળીને લેવાનો છે. તો અહીંયા મેં એક કપ જેટલો, એટલે કે બસો ગ્રામ જેટલો બાજરીનો લોટ લીધો છે. એને આપણે સરસ ચાળી લીધો છે. હવે આપણે એની અંદર ઘઉંનો લોટ લીધો છે ઝીણો, જે મેં અડધો કપ લીધો છે. તો એને પણ આપણે ચાળી લઈશું. તો અહીંયા મેં થોડો મકાઈનો લોટ લીધો છે ફ્રેન્ડ્સ. તો હું પંચમહાલથી છું, તો મેં એમાં મકાઈનો પણ લોટ લીધો છે. તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે થોડો ચપટી અજમો લઈશું. એને આ રીતે હાથથી મસળીને લેવો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં એક મોટી ચમચી જેટલા તલ લીધા છે. હવે આપણે મસાલા કરી દઈએ. તો મેં અહીંયા એક ચમચી હળદર, એક ચમચી મરચું અને ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે મેં દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. હવે અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. જો તમે લસણ ખાતા હો તો લસણ પણ લઈ શકો છો. હવે અહીંયા મેં એક મોટો ચમચો જેટલું મોણ લીધું છે. તો આ રીતે આપણે તેલનું મોણ સરસ એવું મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મેં અહીંયા એક કપ જેટલી મેથીની ભાજી લીધી છે, જેને મેં ધોઈ અને કોરી કરી લીધી છે. એને મેં થોડી ઝીણી સમારી લીધેલી છે. હવે આપણે એને લોટમાં મિક્સ કરી દઈએ. આ રીતે હાથથી મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ વડા એટલા ખૂબ ટેસ્ટી લાગે છે કે આપણે જો કશે ફરવા જઈએ તો મુસાફરીમાં પણ આ વડાને આપણે લઈ જઈ શકીએ છીએ અને એ બે ત્રણ દિવસ સુધી બગડતા પણ નથી. તો હવે આપણે જે પેલું દહીં અને ગોળનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ લઈ લઈએ. તો અહીંયા મેં બધું મિશ્રણ નાખી દીધું છે. હવે જો જરૂરત પડશે તો આપણે અંદર થોડું થોડું પાણી ઉમેરીશું. એકસાથે પાણી અંદર નાખી નહીં દેવાનું. પહેલાં આપણે જે દહીં લીધું છે એ લઈશું. હવે આપણે એ જ વાટકામાં થોડું પાણી ઉમેરી અને પછી થોડું થોડું પાણી નાખીશું. તો આ રીતે મેં ત્રણ ચમચા જેટલું પાણી લીધું છે.
અને આ રીતે મસળતા જઈશું અને લોટને સરસ એવો મસળી લઈશું, જેથી આપણા વડા ખૂબ જ સરસ બહારથી ક્રિસ્પી અને અંદરથી સરસ એવા સોફ્ટ બનશે. તો આ રીતે આપણે એને પાંચ મિનિટ મસળી લેવાનો. તો હવે આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપીશું. તો મેં અહીંયા જો તમારે ઇન્સ્ટન્ટ કરવા હોય તો પણ એને એક કલાક માટે જરૂરથી રેસ્ટ આપજો ફ્રેન્ડ, તો જ તમારા વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો તમે એને બેથી ત્રણ કલાક માટે રવા દેશો તો ખૂબ જ સારું રહેશે. પણ જો તમારે ઇન્સ્ટન્ટ કરવા હોય તો એક કલાક માટે એને પલાળતો રવા દેવાનો. તો આ રીતે આપણે કલાક થઈ ગયો છે. હવે આપણે એમાંથી નાના નાના લુવા લઈ લઈશું. આ રીતે હાથથી જ આપણે વડા થાપી દઈશું. એને હાથની આંગળીઓની મદદથી આ રીતે આપણે વડાનો શેપ આપી દઈશું. બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં. આ રીતે આપણે સરસ એવા થાપી લેવાના. હવે એની ઉપર થોડા તલ નાખી દઈશું. આ જ રીતે આપણે બધા વડા બનાવી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને પહેલાં મળે. અને હા ફ્રેન્ડ્સ, કમેન્ટ પણ કરતા રહેજો થોડી થોડી, તો મને પણ થોડું સારું લાગે. તો આ રીતે આપણે બધા વડા થેપી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, બધા વડા આપણા થેપીને તૈયાર કરી દીધા છે. મેં એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એક એક કરીને વડા તળવા મૂકી દઈશું. મીડિયમ ફ્લેમ પર આપણે એને તળીશું. આ રીતે આપણે ધીરે ધીરે એને તળવા દઈશું, શેકાવા દઈશું. અને થોડી વાર એને એક બાજુ શેક ફ્રાય થઈ જાય પછી આપણે એને પલટી લઈશું. અને આપણે એને એકદમ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તળવામાં બહુ ઉતાવળ નહીં કરવી, આપણે એને થોડા ધીમા તાપે મીડિયમ ફ્લેમ પર તળીશું, જેથી એ અંદર પણ સરસ એવા તળાઈ જાય. નહીં તો બહારથી ક્રિસ્પી થશે અને અંદરથી થોડા કાચા લાગશે અને લોટનો ટેસ્ટ લાગશે. એટલા માટે આપણે તળવામાં બહુ ઉતાવળ નહીં કરવાની, આપણે એને મીડિયમ ફ્લેમ પર તળીશું ધીમા તાપે. તો જો ફ્રેન્ડ, સરસ એવા લાલ એવા આપણા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે, સરસ ફ્રાય થઈ ગયા છે. આપણે એને ટ્રેમાં કાઢી લઈએ. આ જ રીતે આપણે બધા વડા તળી દઈશું.
અને એને ગોલ્ડન બ્રાઉન ના થાય એટલે આપણે બહાર નીકાળી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા સરસ મજાના એવા ખાટા મીઠા વડા તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી તમે આ જ રીતે ખાટા મીઠા બાજરીના મેથી બાજરીના વડા ઘરે જરૂરથી બનાવજો, સૌને ખૂબ જ ભાવશે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.